જય સ્વામિનારાયણ. આ એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ પ્રસ્તુત કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હાથેડી છે. આ વ્યક્તિ જબરજસ્ત મહેનતી અને હોશિયાર વ્યક્તિ હશે. આની હાથ નીચેના માણસોને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે, એટલો માસ્ટર વ્યક્તિ હોય. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી સમાન છે, એટલે ગુરુ સૂર્યનો રાજયોગ છે. ગુરુ એટલે લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગ બી જોરદાર હશે. સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, હિંમતી સ્વભાવ એટલે લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની હિંમત કરશે. અને ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે ધાર્મિક પ્રવૃત્તિનો છે. અને સૂર્યની આંગળીનું ઢલાન સૂર્ય તરફ છે, એટલે આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલા પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી થશે, પણ પોતાના લેવલે આની હાથ નીચેના જે માણસો હશે કમી દૂર કરી નાખશે, પણ પોતાના લેવલે થોડીક કમી રહેશે. બીજું આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગનો ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર છે, પણ લોજિકમાં થોડુંક માર્શલ ઓછી છે, એટલે આ વ્યક્તિ let go કરવાવાળી છે. કોઈ વ્યક્તિ કે આમ, હા આમ, કોઈની વાતમાં આવી જાય આ વ્યક્તિ. આ વ્યક્તિનું એનું ધ્યાન રાખવાનું. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શનિની આંગળી સ્ટેટ છે, એટલે આ વ્યક્તિ કરમ પ્રધાન છે, સારામાં સારો. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, આ કોઈનો એક રૂપિયો બાકી ન રાખે અને ઘરના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. આ પ્રેમી સ્વભાવનો છે, આ લોકોની મદદ કરવાવાળો છે, પણ કોઈ અપેક્ષા વગર મદદ કરવાવાળો છે. કોઈને કંઈ પણ જરૂર હોય, અડધી રાતે આ વ્યક્તિ ઊભો રહે, પણ વગર અપેક્ષાએ. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને આમ જઈ રહી છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે અને એની ઉપરથી એક બીજી રેખા નીકળી આમ જઈ રહી છે. આ સારામાં સારી મોટી માઇન્ડ રેખા છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે અને કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી રાખવાળો. સાથે આ માઇન્ડ રેખા થોડીક વેવી થઈ રહી છે, એટલે આ વ્યક્તિના દર બે કલાકે ડિસિઝનો ચેન્જ થાય છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ ચંદ્ર પર્વતથી અને કેતુ પર્વત આગળથી ધનની રેખા નીકળીને અહીંયા ઉપર આવી રહી છે. બીજી એની બાજુમાંથી નીકળીને એક આવી રહી છે. બીજી એક અહીંયાથી ધનની રેખા નીકળી રહી છે. ત્રીજી એની બાજુમાંથી નીકળી રહી છે. એટલે ચાર ધન રેખા થઈ રહી છે. સાથે આ પ્રોગ્રેસ રેખા એ ધન રેખા જોડે આવી રહી છે. બીજું, આ ચાર ધનરેખા થઈ રહી છે. એક ધનરેખા છે એ અડતાલીસ વર્ષે, એક બેતાલીસ વર્ષે અને એક છે એ પંચાવન વર્ષે. અને આ સળંગ છે ધનરેખા. આ વ્યક્તિ જન્મથી શ્રીમંત પણ હોઈ શકે છે અને આ ધનરેખાની અંદર કોઈ પણ રાહુ રેખાનો માર નથી અને ધનરેખા ત્રીસ સ્ટેટ છે. અને આ વ્યક્તિ બેતાલીસ વર્ષથી લઈને છપ્પન વર્ષની અંદર અનેકો બિઝનેસની અંદર હાથ અજમાવશે અને પછી સળંગ ધનરેખા છે એટલે આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. અને સાથે આ ધનરેખાને એક આ સપોર્ટ રેખા આવી રહી છે. આ એક સારામાં સારી કહેવાય. આ ભાગ્યે જ કોકની એક આ રીતની હોય કે જે અહીંયાથી ચંદ્ર પર્વતથી આવી અને અહીંયા જોઈન થઈ રહી છે. આ સારામાં સારી કે આ સપોર્ટ રેખા કહેવાય અને લોકોનો સપોર્ટ જોરદાર મળે અને આ વ્યક્તિના પ્રેમ લગ્ન પણ કદાચ થઈ શકે, શ્યોર નથી કહેતો, કદાચ થઈ શકે, કેમ કે આ સપોર્ટ રેખા છે. બીજું આ સારામાં સારી છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે અહીંયા આગળ આ પ્રોપર્ટી લેશે પંચાવન વર્ષની ઉંમરમાં, એક મોટી પ્રોપર્ટી લેશે એનું નિશાન છે. અને આ આ મલ્ટીપલ પ્રોપર્ટીનું નિશાન છે. આ મલ્ટીપલ બિઝનેસ કરશે ને એમાં પ્રોપર્ટી બી કરશે ને એનું નિશાન સારામાં સારું. સાથે આ ધનરેખાની જોડે અહીંયાથી સૂર્યરેખા નીકળી અને છેક સૂર્ય પર્વત જઈ રહી છે અને આ કોનનું નિશાન થયેલું છે. આ એક સારામાં સારી નિશાની કહેવાય. આ વ્યક્તિની પાસે પૈસા આવે ખરા, વપરાય ઓછા અને વધે વધારે. આ આ એનું છે અને મેનેજમેન્ટમાં માસ્ટર હોય. અને આ સૂર્યરેખા છે એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ મળવાની, પણ શરૂઆતી જીવનમાં થોડું સ્ટ્રગલ રહેશે અને પછી કમ્ફર્ટેબલ. આ ગવર્મેન્ટ જોબ છે, ગવર્મેન્ટના કોઈ કામ છે, પ્રાઇવેટ જગ્યાએ બહુ ઊંચી પોસ્ટ ઉપર આવી શકે છે. અને આ વ્યક્તિ રચનાત્મક હોઈ શકે છે. આની એકાગ્રતા જોરદાર હોય, આની પર્સનાલિટી જોરદાર હોય અને આ સૂર્યરેખા હોય એટલે આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળે, ઓછી મહેનતે પૈસા વધારે મળે. આ એની નિશાન. સાથે આ સૂર્યરેખાની અંદર અહીંયા આગળ માછલીનું નિશાન થયેલું છે એક, અહીંયા આગળ આ સૂર્યરેખામાં માછલીનું નિશાન થઈ રહ્યું છે. બીજું અહીંયા આગળ સૂર્યરેખામાં માછલીનું નિશાન થઈ રહ્યું છે અને આ અહીંયાથી આમ સૂર્યરેખા આવી રહી છે અને છેક ઉપર સુધી જઈ રહી છે. આ સારામાં સારી. સાથે જો આ બાજુમાં માછલીનું નિશાન છે. આ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કેમ કે સૂર્ય પર્વત ઉપર આટલી માછલી છે, જો બીજી અહીંયા થઈ રહી છે નાની. આ સારામાં સારી છે. આ બધી માછલીઓ છે અહીંયા નાની નાની ઝીણી ઝીણી. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સારામાં સારો, જોરદાર. સાથે આ બધી રેખાઓ જોડે અહીંયા આગળ પૂર્વ પુણ્ય રેખા થઈ રહી છે. સારામાં સારી આ પૂર્વ પુણ્ય રેખા છે. આ એકડોમાં જમીન લે ને એની નિશાની છે. આ એકડોમાં જમીન લેશે જેને પૂર્વ પુણ્ય રેખા હોય. આ સારામાં સારી નિશાની છે. સાથે આ જીવન રેખા છે.
આ અહીંયાથી જીવન રેખા નીકળી અને આમ આવી રહી છે અને એમાં આ વિદેશ રેખા છે. આ સારામાં સારું વિદેશ જવાનો મોકો મળશે. સાથે આ જીવન રેખાની અંદર આટલી મોટી પ્રોગ્રેસ રેખા છે. પછી જો અહીંયાથી નીકળી અને જે ધન રેખા જોડે જઈ રહી છે, આ જબરજસ્ત મોટી પ્રોગ્રેસ રેખા છે અને આ મોટી ડિગ્રી લે ને એની નિશાની છે. સાથે અહીંયા આગળ આ ટચ થઈ રહી છે, આ મોટી પ્રોપર્ટી લેશે. આ ત્રીસ વર્ષની ઉંમરથી લઈ અને ચાલીસ વર્ષની ઉંમર સુધી જબરજસ્ત મોટી પ્રોપર્ટી લેશે. અને આ વિદેશ રેખા છે, અહીંયા એ પ્રોપર્ટી લેશે એની નિશાની છે. આ વિદેશ રેખા છે, આ પ્રોગ્રેસ રેખા છે, સારામાં સારી. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ છે. જીવન રેખાની અંદર આ બધી રેખા છે અને વિદેશ જવાના મોકા મળશે. બીજું એક અહીંયા છે, આ વિદેશ જવાની રેખા છે. આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય, જ્યાં સુધી ઘરે ન આવે ને ત્યાં સુધી આ બારણે બેસે. તો કહેવાનો મતલબ એનું ધ્યાન રાખે, ફોન કરે કેટલા વાગે આવશે, એટલે પરિવારને બાંધીને રાખવાવાળો છે. આ સારામાં સારી જીવન રેખા છે અને એમાં આટલી મોટી મોટી પ્રોગ્રેસ રેખા છે. અને આ ત્રીસ વર્ષની ઉંમરમાં અને ચાલીસ વર્ષની ઉંમરમાં, એક આ ત્રીસ વર્ષની ઉંમરવાળીના ચાલીસ વર્ષ સૌથી મોટી પ્રોગ્રેસ રેખા છે. ત્યારે આ વ્યક્તિને જબરજસ્ત કામ આવશે ને આ ક્યાંનો ક્યાંય નામના કરી નાખશે. આ સારામાં સારી નિશાની છે. આ મંગળ રેખા છે, આ સારામાં સારી નિશાની છે. આ મંગળ રેખા એટલે જમીનનો ધંધો, દલાલીનો, સ્ટેશનરીનો, આ બધામાં એને ફાયદો થાય. અને કાકા, મામા, દાદા, વડીલોનો સપોર્ટ સારામાં સારો મળે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ઘરની બહાર નીકળ્યો હોય ને દસ સેકન્ડ પહેલાં જ કોઈ કોઈ ગાડી અથડાવાની છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારશે અને એક રક્ષાનું કામ થાય. અને આ એક ધનરેખા તરીકે કહેવાય છે. અને જ્યારે રાહુ રેખાનો માર હોય ને તો નેવું ટકા માર ઘટાડી નાખે. આ સારામાં સારી રેખા છે, જોરદાર મંગળ રેખા. આ ગુરુ પર્વત છે. આ ગુરુ પર્વત અહીંયા બેઠેલો છે અને અહીંયા ઉઠેલો છે. એક માઇનસ કહેવાય. ઓડિયો દ્વારા કહી દઈશ, વસ્તુ કરશે ત્યારે એનો ફાયદો થશે. સાથે આ પ્રોગ્રેસ રેખાથી અને આ ગુરુ વલય થઈ રહ્યો છે અને આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે, સારામાં સારી. અને એમાં આ ચોરસ થઈ રહ્યું છે. આનામાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, લોકોને સમજાવવામાં માસ્ટર હશે. પણ ગુરુ ભરોસે જ વીક છે. ઓડિયો દ્વારા કીધી છે એને ફાયદો થશે. અને ગુરુ વલય થઈ ગયું. ગુરુ વલય એટલે બહુ સારામાં સારી વસ્તુ છે. આ કોઈ સંસ્થાની અંદર ટ્રસ્ટી બની શકે છે અને ઉચ્ચ લેવલની પોસ્ટ મળી શકે છે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. આ શનિનો પર્વત છે. શનિ પર્વત સારામાં સારો છે. શનિ પર્વતમાં આ ભાગ સેજ ઉઠેલો છે, એટલે આ રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે પછી વાંધો નહીં, પણ એકવાર આળસ આવે. સાથે અહીંયા આગળ ધનરેખા આગળ અહીંયા આગળ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ આ સારામાં સારી નિશાની છે. અહીંયા આગળ આ બે ધનરેખાથી ભેગું થઈ આ જીવનની અંદર અડતાલીસ વર્ષેથી લઈ અને પાસઠ વર્ષ સુધી થઈ રહ્યું છે. આ સારામાં સારી પ્રોપર્ટી ભેગી કરશે તારે, જોરદાર. અને અહીંયા ઉપર થઈ રહ્યું છે.
અહીંયા આગળ આ રેખા આગળ થઈ રહ્યું છે આખું. આ સારામાં સારી નિશાની છે. આ બાસઠ વર્ષથી લઈ અને અડસઠ વર્ષ સુધી છે. એટલે આ ડબલ માછલી ધનરેખામાં થઈ રહી છે ત્યારે આને સારામાં સારી પ્રોપર્ટી ભેગી થશે. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર જે અહીંયાથી અહીંયા સુધી મેં તમને માછલી કીધી હતી અને એમાં એક રેખા એની અહીંયા જોઈન્ટ થઈ રહી છે, એટલે આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ શૂન્યમાંથી સર્જન થાય. આ વ્યક્તિ પાસે એક પણ રૂપિયો ના હોય અને આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે છે. આ એની નિશાની છે. અને આ અહીંયાથી જે રેખા આવે ને ઇન્ટરકાસ્ટ મેરેજ પણ કરાવે, એરેન્જ મેરેજ પણ કરાવે અને ઇન્ટરકાસ્ટ મેરેજ પણ કરાવે. સાથે અહીંયા આગળ આ સૂર્યરેખાની અંદર અહીંયા ઉપર જતી રેખાઓ છે. આ સારામાં સારી કહેવાય. આ સૂર્યરેખાનો પાવર વધારી નાખે અને આ સૂર્ય પર્વતનો પાવર વધારી નાખે. સૂર્ય પર્વત સેજ નહીં એટલે મધ્યમ જે બેઠેલો છે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. એક્સ્ટ્રા એકાગ્રતા, પર્સનાલિટી આની જોરદાર હશે. સાથે આ વિદ્યા રેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાવિદ્વાન હશે અને પાછી જનરલ નોલેજ જોરદાર હશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આ વ્યક્તિનું નોલેજ વધશે. લોકો આને પૂછવા આવશે અને બધાના સાચા જવાબ આપશે. આ સારામાં સારી રેખા છે. સૂર્ય પર્વત સારામાં સારો છે. સાથે આ બુધનો પર્વત છે. આ બુધ પર્વત ઉપર જો આ એક, બે, ત્રણ, આ બુધ રેખા છે, સારામાં સારી. પણ આ બુધ પર્વતનો આ ભાગ ફૂલેલો છે અને આ ભાગ સેજ બેઠેલો છે. આ વ્યક્તિ મનની વાતો નથી કરી શકતો. જ્યાં વાતો કરે, જો કોઈ પણ મિટિંગોમાં જાય ને, જ્યાં આગળ કહેવાનું ત્યાંનો કે બહાર આવીને કે હા મારે આ કહેવાનું, પણ સમયે કહેવામાં થોડી કે થાય. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થાય. અને અહીંયા આગળ પૈસા કરતાં એને નામનાનું વધારે છે. મારું નામના થયું જોઈએ, પૈસા કરતાં મને નામના વધારે થયું જોઈએ. અને બુધ પર્વત સારો છે અને બુધ પર્વત ઉપર આ રેખા છે, બુધ રેખા, એટલે આ વ્યક્તિ ઇન્ટેલિજન્ટ અને હોશિયારની નિશાની છે. સાથે આ બુધ પર્વત ઉપર ઠેર થઈ રહ્યો છે. આ એક સારામાં સારી નિશાની છે. આ બુધ પર્વતનો પાવર વધારી નાખે. પણ ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને આ લગ્ન રેખા છે અને આ સંતાન રેખા છે, એક અને બે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને ચાર પાંચ ભાષાનો જાણકાર હશે. બુધ પર્વત સારામાં સારો. સાથે આ બુધ પર્વતની અંદર આ રીતનું નિશાન થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ લાફ્ટરની નિશાની છે. આ ભાઈબંધો દોસ્તારોની જોડે જાય ને તો હસીનો માહોલ થઈ જાય. બીજું અહીંયા આગળ જે થઈ રહ્યું છે આ યુ આકારનું, આ એક સારામાં સારી નિશાની છે. આ સિરિયસનેસની, જ્યાં આગળ સિરિયસ થવાનું ત્યાં સિરિયસ થઈ જાય અને જ્યાં આગળ લાફ્ટર થવાનું ત્યાં લાફ્ટર, એટલે કહેવાનું હસીનો માહોલ થઈ જાય. ગમે ત્યાં કોઈ પણ રોતો વ્યક્તિ હોય ને આજે ઊભો રહે ને ત્યાં હસીનો, જ્યાં આગળ સિરિયસ થવાનું હોય ને ત્યાં એકદમ સિરિયસ થઈ જાય. આ સારામાં સારી નિશાની છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, એટલે ડબલ ક્વોલિટીવાળો વ્યક્તિ છે, જબરજસ્ત.
સાથે આ મંગળ પર્વત છે. એક આ આંધળી મંગળ છે, આ આંધળી મંગળ છે અને આ બહારનો મંગળ. આંધળી મંગળ સારી સારી જગ્યા માછલીમાં થોડી કમી છે, સહેજ ખાડા જેવું છે. એટલે આ વ્યક્તિ યોગા અને પ્રાણાયામ કરે તો આને સારામાં સારું રહેશે. સાથે અહીંયા આગળ રેખાઓ બહુ થઈ રહી છે, એટલે આને થોડીક માનસિક ટેન્શન રહેતું હશે. આના માટે જે શિવ ભગવાનની ભક્તિ કરે ને તો સારામાં સારું. રોજ શિવ શિવલિંગ ઉપર અભિષેક કરે ને પાણીનો, તો આને સારામાં સારું રહેશે. બીજું, આ બહારનો મંગળ છે. બહારનો મંગળ એકદમ પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ખબર પડી જાય આ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે, ને એની પાસેથી કેવી રીતે કામ કરાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર હશે અને પોતા ઉપર કોઈ પણ પરેશાની એ હશે ને તો એ લડવા માટે સક્ષમ હશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ બુધ રેખા નીકળીને આમ જઈ રહી છે, બીજી અહીંયાથી આમ જઈ રહી છે અને ત્રીજી અહીંયાથી આમ જઈ રહી છે. અને એમાંથી બનતો આ મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ. પાછલી ઉંમરમાં આની પાસે પૈસા જોરદાર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. મની ટ્રાયંગલ થઈ ગયું, ગ્રેટેડ ટ્રાયંગલ પણ થઈ ગયું, પણ એસિડિટીનો પ્રોબ્લેમ થઈ શકે છે. અને અહીંયાથી આ બુધ રેખા જઈ રહી છે અને બીજી એક અહીંયાથી આ બુધ રેખા જઈ રહી છે. આ બધી સારામાં સારી, પણ એસિડિટીનો પ્રોબ્લેમ થાય જ્યારે કકડા કકડા બુધ રેખા હોય ને એટલે. બીજું, આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત સારામાં સારો છે. આ શુક્ર પર્વત ઉપર જો આ બધી લક્ઝરી રેખાઓ છે, આ બધી લક્ઝરી રેખાઓ છે. પણ શુક્ર પર્વત મધ્યમ છે, કેમ કે આ બાજુ સેજ બેઠેલો છે અને આ બાજુ ઉઠેલો છે. પણ ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ લક્ઝરી રેખા છે એટલે આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. અને બ્રાન્ડવાળી વસ્તુઓ બહુ ગમતી હશે, પણ એને એસી હોય તો ચાલે, નો એસી હોય તો પણ ચાલે, એસી હોય તો ચાલે, નો એસી હોય, કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાનો છે. પણ આને ટુ વ્હીલ, ફોર વ્હીલ આ બધાના સુખ મળશે, બંગલો, ગાડી બધું થશે. સારામાં સારું આ લક્ઝરીપતિ યોગ છે. સાથે આ લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરશે ને એનું છે નિશાની એસઆઈપી છે કે આ છે, એમાં શેર બજારમાં શોર્ટ ટર્મ નહીં પણ લોંગ ટર્મમાં કરશે ને એમાં એનો ફાયદો થશે. અને શુક્ર પર્વતમાં આટલી બધી લક્ઝરી રેખાઓ ને એના લક્ષ્મીપતિ યોગ કહેવાય. અને જ્યારે આ પ્રોગ્રેસ રેખા હોય, જે કામ હાથમાં લે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી આ વ્યક્તિ જંપે નહીં. આ સારામાં સારો શુક્ર પર્વત છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તેને એનો ફાયદો થશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્રનો પર્વત છે. આ ચંદ્રનો પર્વત છે. આ વ્યક્તિ હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે, કેમ કે જો અહીંયા આગળ આ રેખાઓ થઈ રહી છે. આ એક સારામાં સારી છે. આ વિદેશ જવાના મોકા મળશે. અને બીજું, આના સિક્સ સેન્સ જાગૃત હોય અને પૂર્વ આભાસ થતો હોય, સમય પહેલાંની ખબર પડી જતી હોય. કોઈ પણ જવાનું હોય તો કંઈ પણ ઘટના થવાની હોય તો એની પહેલાં આને થોડોક સંકેત મળી જાય એટલે એક રક્ષાનું કામ કરે સિક્સ સેન્સ. બીજું, આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ પ્રોડક્ટ હજારની આપો ને એ આઠસો નવસો કેમ ખરીદ્યું, એની પ્રોડક્ટને નીચા ભાવે લાવવામાં આ વ્યક્તિ માસ્ટર હોય અને ઓછા ભાવે ખરીદવામાં. આના ઘરના ફર્નિચર જોવા લાગે, લાખનું ફર્નિચર કરે તો બે લાખની કેમ વેલ્યુ હોય. આ દૂધની બનેલી તમામ વસ્તુઓ આને ભાવે અને એક્સપોર્ટ, ઇમ્પોર્ટ, ઓનલાઈન બિઝનેસ આ બધાની અંદર એને સારામાં સારું ચાલશે. અને આ ચંદ્ર પર્વતના આ ભાગ સહેજ બેઠેલો છે એટલે આ વ્યક્તિ બાતુની હશે, ઓવર થિંકર હશે.
આ કોઈ પણ વસ્તુને ઓવરથિંક વધારે કરતો હશે. અને બીજું આ રાઉન્ડ થઈ રહ્યું છે, આ એક સારામાં સારી નિશાની છે. આ સંગીત પસંદ હશે અને સંગીત બહુ ગમતું હશે, સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ કેતુ પર્વત ઉપર માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ અને જીવનરેખાને ટચ થઈ રહ્યું છે, એટલે જીવનભર ઉર્જા મળે, શરીરી સુખ સારામાં સારું રહે. અને કેતુ પર્વત પર છે એટલે આધ્યાત્મિક જોરદાર મળે અને આ વ્યક્તિને કમ્ફર્ટેબલ ઇન્કમ મળે. બીજું આની દ્રષ્ટિ ધન ઉપર પડી રહી છે એટલે ધનમાં વૃદ્ધિ કરે અને ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થાય. આ એની નિશાની છે, સારામાં સારી, જોરદાર. સાથે આ ગુરુ, શનિ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, આ શુક્ર, આ ચંદ્ર, આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરે એમાં માસ્ટર હોય. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.